નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટયાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલા જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના કપાસના ભાવ. મોરબીમાં બારસો થી પંદરસો વીસ, જોટાણામાં તેરસો એંસી થી ચૌદસો અઠ્ઠાણું, ખેડબ્રહ્મામાં તેરસો ચાલીસ થી ચૌદસો વીસ, જેતપુરમાં એક હજાર પચીસ થી ચૌદસો પિસ્તાલીસ, રાજકોટમાં તેરસો દસ થી ચૌદસો એંસી, જામજોધપુરમાં એક હજાર નેવું થી ચૌદસો પંચાણું, ધાંગધ્રામાં નવસો થી ચૌદસો સિત્તેર, આંબલિયાસણમાં બારસો અગિયાર થી ચૌદસો અગિયાર, સિદ્ધપુરમાં બારસો થી પંદરસો બાર, હળવદમાં એક હજાર થી પંદરસો તેત્રીસ, ઉનાવામાં બારસો એકાવન થી ચૌદસો બ્યાસી, હરસોલમાં તેરસો પચીસ થી ચૌદસો અઠ્યાવીસ, વિસનગરમાં એક હજાર થી ચૌદસો એકાણું, બોટાદમાં અગિયારસો થી પંદરસો ત્રીસ, કુકરવાડામાં બારસો પચાસ થી પંદરસો એક, ગોજારિયામાં બારસો પચાસ થી ચૌદસો એકસઠ, વિરમગામમાં એક હજાર વીસ થી ચૌદસો છવ્વીસ, ધ્રોલમાં અગિયારસો સિત્તેર થી ચૌદસો પાસઠ, કડીમાં બારસો થી ચૌદસો છપ્પન, ધારીમાં બારસો અગિયાર થી ચૌદસો બાવન, સાવરકુંડલામાં એક હજાર પચાસ થી પંદરસો ચાલીસ, અમરેલીમાં એક હજાર થી પંદરસો પચાસ, વાંકાનેરમાં એક હજાર થી ચૌદસો અઠ્યાસી, બાબરામાં બારસો વીસ થી પંદરસો પાંત્રીસ, વડાલીમાં તેરસો થી ચૌદસો બોતેર, હિંમતનગરમાં તેરસો ત્રણ થી ચૌદસો તેતાલીસ, ચાણસ્મા તેરસો અઢાર થી ચૌદસો ત્રેસઠ, હારીજમાં તેરસો બે થી ચૌદસો પિસ્તાલીસ, કાલાવડમાં અગિયારસો થી ચૌદસો સિત્તેર, જસદણમાં અગિયારસો થી ચૌદસો પંચોતેર, ખાંભામાં તેરસો છત્રીસ થી પંદરસો બાર, મહુવામાં સાતસો ત્રીસ થી પંદરસો વીસ, પાટણમાં તેરસો પચીસ થી ચૌદસો અઠ્યોતેર, જામખંભાળિયામાં તેરસો થી તેરસો છ્યાસી, માણસામાં બારસો પચાસ થી ચૌદસો ત્રાણું, શિહોરીમાં તેરસો પાંત્રીસ થી ચૌદસો, થરામાં તેરસો સિત્તેર થી ચૌદસો પચાસ, ભાવનગરમાં એક હજાર થી પંદરસો સત્તર, જામનગરમાં એક હજાર થી પંદરસો, ગોંડલમાં અગિયારસો અગિયાર થી ચૌદસો છોતેર. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.